Una અને ગીર ગઢડા તાલુકાના જીવાદોરી સમાન ગીર ગઢડા તાલુકામાં આવેલા મચ્છુંદરી નદી ઉપર આવેલા મચ્છુંદરી ડેમ અને રાવલ નદી પર આવેલા રાવલ ડેમ ખેડૂતોને પિયતનું અને ઉના, ગીર ગઢડા અને દીવને પીવાનું પાણી પૂરું પાડે છે.
અમને હાલમાં મચ્છુંદરી સિંચાઈ યોજનાનું પાણી મળે છે કે જે દેવ દિવાળીએ સ્ટાર્ટ થાય છે આપવાનું, અને અમને રેગ્યુલર પાણી મળે છે. અમારા તળ અહીંયા ઊંડા હોવાથી ને તળ ખાલી હોવાથી અમને આ સિંચાઈ યોજનાની હિસાબે અમે એકથી બે પાક સારી રીતે લઈ શકીએ છીએ. સિંચાઈ યોજના દ્વારા 10થી 12 પાણી આપવામાં આવે છે. પછી અમુક એરિયામાં જ્યાં કાંકરિયાળ જમીન હોય તો એને કદાચ એક બે પાણી વધુય મળી જાય. ટૂંકા દિવસના અંતરે એ લોકો પાતા હોય છે.
જંગલની વચ્ચે રાવલ નદી ઉપર અને છેક ધારી તાલુકા વિસ્તાર સુધી પથરાયેલ રાવલ ડેમ ખૂબ મોટો ડેમ છે. આ ડેમ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવને પીવાનું પાણી પૂરું પાડે છે. તેમજ આ બંને ડેમથી ઉના તાલુકાના અને ગીર ગઢડા તાલુકાના અમુક ગામોને પીવાનું પાણી અને ખેડૂત લોકોને શિયાળુ પાક અને ઉનાળુ પાક માટે સિંચાઈના 10થી 12 પાણી મળે છે. હાલ ઉનાળામાં જ્યારે અન્ય ડેમોની પરિસ્થિતિ વિકટ છે અને લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે આ ડેમો આ બંને તાલુકાના લોકોની જીવાદોરી સમાન છે.
અત્રેની કચેરી હસ્તક રાવલ સિંચાઈ યોજના તેમજ મચ્છુંદરી સિંચાઈ યોજના બે યોજનાનો સમાવેશ થાય છે. હાલની પરિસ્થિતિ મચ્છુંદરી સિંચાઈ યોજનામાં જોઈએ તો 8.5% જે 8.5 MCM જેવું પાણી બચત રહેવા પામે છે, એટલે કે 33% જેવો પાણીનો જથ્થો છે. જેમાંથી મચ્છુંદરી સિંચાઈ યોજનામાં હાલ ડાબા કાંઠા તેમજ જમણા કાંઠામાં બંને કાંઠાની અંદર સિંચાઈ ચાલુ છે. અંદાજિત 4000 હેક્ટર જેટલી સિંચાઈમાં અત્યારે ખેડૂતોને લાભ મળી રહ્યો છે. 8 પાણનું આયોજન હતું, જેમાં ખેડૂતોને સાતમું પાણ અત્યારે અહીંયા ચાલુ છે. બીજું જોઈએ તો મચ્છુંદરી સિંચાઈ યોજનામાંથી ગીરગઢડા તાલુકાના 42 ગામોને પીવાનું પાણી પણ પાણી પુરવઠા જૂથ યોજના દ્વારા જુદા જુદા ગામોમાં મળતું રહે છે. ત્યારબાદ જોઈએ તો રાવલ સિંચાઈ યોજના અત્રેની કચેરીની બીજી યોજના છે કે જે રેડિયલ આધારિત યોજના છે અને તે યોજનાની અંદરથી પાણી પુરવઠાનું વાત જોઈએ તો ઉના તાલુકાના 36 ગામોને લાભ મળે છે, તેમજ દીવ સિટીને પણ પાણી પુરવઠા દ્વારા પાણી રાવલ સિંચાઈ યોજનામાંથી મળે છે. તેમાં પણ બે કાંઠાનો સમાવેશ થાય છે. મોહબ્બતપુરા પિકઅપ યરમાંથી ડાબો તેમજ જમણા કાંઠાની સિંચાઈ યોજના અત્યારે ચાલુ છે, જેમાં અંદાજિત અત્યારે 1500 હેક્ટર જેટલી એરિયાની અંદર ખેડૂતોને સિંચાઈનો લાભ મળે છે. વર્તમાન પરિસ્થિતિએ જોઈએ તો બંને યોજનામાંથી જે પ્રમાણે સિંચાઈનું આયોજન હોય અને પાણી પુરવઠાનું પણ સાથે જ અનામત જથ્થો જે રાખવામાં આવતો હોય તે મુજબ 31 જુલાઈ 2024 સુધી કોઈ પણ પીવાના પાણીની અછત સર્જાય તેવી કોઈ પરિસ્થિતિ અત્યારે છે નહીં.
આમ ઉના, ગીર ગઢડા અને દીવના લોકોને પીવાનું પાણી પૂરું પાડતા જીવાદોરી સમાન ડેમ છે. આ ડેમથી આ વિસ્તારના ખેડૂતોને પણ પિયતના પાણી કેનાલ મારફતે મળી રહ્યા છે. સમયસર જંગલ વિભાગ સાથે સંકલન કરીને રાવલ ડેમ સિંચાઈ યોજનામાંથી કાપ કાઢવામાં આવે તો ડેમમાં વધુ પાણીનો જથ્થો સંગ્રહ થઈ શકે અને આવનારા સમયમાં આ વિસ્તારના લોકોને પાણી અંગે કોઈ દુષ્કાળ જેવી કુદરતી પરિસ્થિતિ સર્જાય તો પીવાના પાણીની સમસ્યાનો સામનો કરવો ન પડે.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો, તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટૂની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ. અને હા, માત્ર ટેટુ જ નહીં, પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય, તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact 8460253049. Visit us now.